Bhuj collector કચેરી ખાતે યોજાયેલી પ્રાકૃતિક કૃષિ અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાજયપાલ આચાર્ય દેવવ્રતજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં રાજ્યપાલે જણાવ્યું હતું કે કચ્છમાં ખેતીના એવા મોડેલ ઊભા કરો કે સમગ્ર દેશ અને રાજ્યના ખેડૂતો, જાણકારો તથા વિશેષજ્ઞો અહીં પ્રાકૃતિક ખેતીની તાલીમ લેવા અને શીખવા માટે આવે. કચ્છના વધુમાં વધુ લોકો પ્રાકૃતિક ખેતી સાથે જોડાય તે માટે વધુ સઘન તાલીમ અને ઉપયોગી તમામ માર્ગદર્શન આપવું જોઈએ. આ ઉપરાંત પ્રાકૃતિક ખેતી કરતા કિસાનોના ઉત્પાદનોના વેચાણ માટે કચ્છમાં જિલ્લા કક્ષાએ અને દરેક તાલુકા કક્ષાએ સપ્તાહમાં 2 દિવસ વેચાણ કેન્દ્ર શરૂ કરવા પણ જણાવ્યું હતું. વધુમાં તેઓ જણાવ્યું હતું કે રાસાયણિક ખેતી અને જૈવિક ખેતીના ગેરફાયદા જણાવીને વર્તમાન સમયમાં પ્રાકૃતિક ખેતીનું શું જરૂરિયાત છે તે અંગે ઊંડાણપૂર્વક જાણકારી આપવી જોઈએ. તેમણે ઓર્ગેનિક ખેતી અને પ્રાકૃતિક ખેતી વચ્ચેનો તફાવત સમજાવીને વેરાન બનતી જતી જમીનને જીવંત કરવા માટે પ્રાકૃતિક ખેતીને એક જ માત્ર ઉપાય ગણાવ્યો હતો. વધુમાં તેમણે ઘન જીવામૃત બનાવીને નવી પદ્ધતિ વિશે ખેડૂતોને જાણકારી આપી હતી. આ પ્રસંગે પ્રાકૃતિક ખેતીના ક્ષેત્રમાં કચ્છના ખેડૂતોના પ્રયાસો તથા સફળતાને તેમજ કચ્છમાં પ્રાકૃતિક ખેતીના વ્યાપ માટે કરાતા વહીવટીતંત્રના પ્રયાસોને રાજ્યપાલે બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા. બેઠકમાં કલેક્ટર અમિત, જિલ્લા વિકાસ અધિકારી સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.